આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે amreli જિલ્લાના Chital ગામે રાજરત્ન ફાઉન્ડેશન દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદિવાસી સમાજના મહાનાયકોને યાદ કરવામાં આવ્યા હતા અને ખાસ કરી બિરસા મુંડા ભગવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આદિવાસી સંસ્કૃતિ, અધિકાર તથા વારસાને સાચવવા માટે સૌને સંકલ્પબદ્ધ થવા અપીલ કરવામાં આવી હતી.
તમે લોકોએ આ દેશને
પાણી છે ને બંધ કરીને આવ્યો કે વાત કરો.
આપણે રેલી કરી ત્યારે પણ મેં કીધું હતું, કોઈ પણ આદિવાસી સમાજના વ્યક્તિને કોઈ પણ જાતની ખોટી રીતે ખોટી રીતે કોઈ કનડગત કરે, હેરાન કરે તો મને કહેજો, હું તમારી પાસે ઊભો છું. તમારો સમાજ નથી એવો એકેય સમાજ નથી જેને ઇસરો દ્વારા જાહેર કર્યો જાહેર કર્યો હોય કે આદિવાસીનો ખાસ દિવસ મનાવવામાં આવે. એનું કારણ છે કે તમે લોકોએ આ દેશને
પાણી છે ને બંધ કરીને આવ્યો કે વાત કરો.
આપણે રેલી કરી ત્યારે પણ મેં કીધું હતું, કોઈ પણ આદિવાસી સમાજના વ્યક્તિને કોઈ પણ જાતની ખોટી રીતે ખોટી રીતે કોઈ કનડગત કરે, હેરાન કરે તો મને કહેજો, હું તમારી પાસે ઊભો છું. તમારો સમાજ નથી એવો એકેય સમાજ નથી જેને ઇસરો દ્વારા જાહેર કર્યો જાહેર કર્યો હોય કે આદિવાસીનો ખાસ દિવસ મનાવવામાં આવે. એનું કારણ છે કે તમે લોકોએ આ દેશને
પાણી છે ને બંધ કરીને આવ્યો કે વાત કરો. મારા આદિવાસી અને.